પ્રશ્ન નંબર એક. વડાપ્રધાન બનવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? અ પંદર વર્ષ, બી અઢાર વર્ષ, સી બાવીસ વર્ષ, ડી પચીસ વર્ષ. સાચો જવાબ છે ડી પચીસ વર્ષ. પ્રશ્ન નંબર બે. મનુષ્યમાં સૌથી નાનું હાડકું ક્યાં હોય છે? એ કાન, બી નાક, સી હાથ, ડી પગ. સાચો જવાબ છે એ કાન. પ્રશ્ન નંબર ત્રણ. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ ડોક્ટરો છે? એ રશિયામાં, બી ભારતમાં, સી કેનેડામાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે સી કેનેડામાં. પ્રશ્ન નંબર ચાર. વિશ્વમાં સૌથી વધુ ઓક્સિજન આપતું વૃક્ષ કયું છે? એ લીમડાનું, બી પીપળાનું, સી જાંબુનું, ડી વડનું. સાચો જવાબ છે બી પીપળાનું. પ્રશ્ન નંબર પાંચ. ઉંદર એક વર્ષમાં કેટલા બાળકોને જન્મ આપી શકે છે? એ સો બાળકો, બી બસો બાળકો, સી ત્રણસો બાળકો, ડી ચારસો બાળકો. સાચો જવાબ છે એક સો બાળકો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.